દીવાન બલ્લુભાઈ એલમનાઈ એસોસિએશન પારડીના ઉપક્રમે અગિયારમી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ અમદાવાદના દીનદયાલ ઉપાધ્યાય સભાગૃહ ખાતે 'સદીના સિતારા' કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. દીવાન બલ્લુભાઈ શાળાનો ભવ્ય ઇતિહાસ છે. સ્વતંત્રતાની લડતમાં મહાત્મા ગાંધી અને સરદાર વલ્લભભાઈ પટેલની પ્રેરણાથી શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓએ અસરકારક રીતે લડતમાં ભાગ લીધો હતો. રાષ્ટ્રપ્રેમ અને ચારિત્ર્ય નિર્માણના પરિમાણો દ્વારા હજારો વિદ્યાર્થીઓ પસાર થઈ ચૂક્યા છે. અનેક ક્ષેત્રોમાં નોંધપાત્ર પ્રદાન કરી રહ્યા છે. આમાંથી કેટલાક ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું સન્માન થવાનું છે. અનોખો ઉત્સાહ છે. મુખ્ય મહેમાન તરીકે નેશનલ સ્ટોક એક્સચેન્જના મેનેજિંગ ડિરેક્ટર શ્રી આશીષ ચૌહાણ ઉપસ્થિત રહેવાના છે, જેઓ શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થી છે. ડો. કુમારપાળ દેસાઈની અધ્યક્ષતા હેઠળ રચાયેલ જ્યુરી દ્વારા ચયન પામેલ વિવિધ ક્ષેત્રોમાં નોંધપાત્ર પ્રદાન કરનાર ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું સંગીત સાથે સન્માન કરવામાં આવશે. શ્રી સુરેન્દ્રભાઈ પટેલ કાકા, શ્રી રાજેશ અદાણી અને શ્રી સમીર મહેતા. આ ઉપરાંત શ્રી ઉમંગભાઈ ઠક્કર, કે જેઓ અમદાવાદના પ્રખ્યાત બિલ્ડર છે તથા અમદાવાદની આનબાન અને શાન પતંગ હોટલના માલિક છે, તથા અન્ય નોંધપાત્ર પ્રદાન કરનાર ભૂતપૂર્વ વિદ્યાર્થીઓને શાળાના સમકાલીનો, શિક્ષકો અને ટ્રસ્ટીશ્રીઓની ગરિમામય ઉપસ્થિતિમાં વિશેષ ગૌરવ એનાયત થશે, ત્યારે દરેક પુરસ્કૃતની સંક્ષિપ્ત દસ્તાવેજી વિડીયો દર્શાવવામાં આવશે. અમદાવાદની અગ્રગણ્ય શાળાના આ અભૂતપૂર્વ કાર્યક્રમનું જીવંત પ્રસારણ કરવામાં આવ્યું છે, જેથી સમગ્ર વિશ્વમાં અનેક દેશોમાં વસતા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ પણ કાર્યક્રમ માણી શકે.
એકસો અઢાર વર્ષ જૂની અમારી દીવાન બલ્લુભાઈ સ્કૂલ છે, જે સ્કૂલની અંદર ભણી ગયેલા વિદ્યાર્થીઓ આજે કયા કયા સ્થાન ઉપર પહોંચ્યા છે, કે કોઈ રાજકારણ રીતે, કોઈ સામાજિક રીતે, કોઈ આર્થિક રીતે કે કોઈ સ્પોર્ટ્સ રીતે, એના માટેનું આખા એક પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રોગ્રામની અંદર ઓછામાં ઓછી પચાસથી સાહીઠ એન્ટ્રીઓ આવી હતી કે જેઓ સન્માનને પાત્ર હોય. તો કુમારપાળ દેસાઈ, જેઓ પદ્મશ્રી મેળવેલા છે, એ અમારી સ્કૂલમાંથી ભણી ગયેલા હતા. એમને અમે એન્ટ્રી મોકલી આપી અને એવોર્ડ કમિટીના અમારા ચેરમેન હતા, જેઓએ પ્રસ્થાપિત કરીને ત્રેવીસ વ્યક્તિઓનું એમણે નામનું નક્કી કર્યું અને એ ત્રેવીસ વ્યક્તિઓને અમે સ્કૂલનો એક આખો આદર્શ પ્રોગ્રામ, મ્યુઝિકલ પ્રોગ્રામ સાથે કરવા જઈ રહ્યા છીએ. એમાં અમે એમનું સન્માન કરવાના છીએ.
મારું નામ જયશ્રી મહેતા છે. હું એક્સપોર્ટ ઇમ્પોર્ટના બિઝનેસ સાથે જોડાયેલી છું અને સોશિયલ ઘણા બધા કામો કરું છું. અને મને આ આ જે અમારો એસોસિએશન છે, એ એસોસિએશનમાં જોડાવાનું એક નાનકડો એક બનાવ તમને કહું કે હું પેટ્રોલ ભરાવતી હતી મારા વ્હીકલમાં અને સાહેબ મને મળ્યા. મને કે, "તું શું કરે છે આજે?" તો મેં કીધું, "બસ સાહેબ, આવું નાના મોટા અમારા કામ છે, એમાં હું મારી રીતે જોડાઈ રહી છું." તો કે, "ના, તમારા જેવા હોશિયાર વિદ્યાર્થીની મારે જરૂર છે." તો અમે બસ એ જ વાત પરથી જોડાયા અને આ એ બે હજાર દસની વાત અને આજે પંદર વર્ષ પણ અમે જોડાયેલા છીએ. અને અમારો મૂળભૂત હેતુ એવો છે કે આ એસોસિએશન દ્વારા અમે ભલે આજે પંદરસો, બે હજાર ફેસબુક પર લગભગ નવ હજાર આટલા વિદ્યાર્થીઓ સુધી પહોંચ્યા છે, પણ હજી બહુ મોટા વિશાળ ફલક સુધી જવું છે. એટલે આ વર્ષે અમે બધું જ ટેકનિકલી જેટલું અમારાથી અવેર થવાય અને જેટલું જોડાય એટલો પ્રયત્ન કરે છે. વોટ્સએપ, યુટ્યુબ છે, ફેસબુક છે અને આ તમને વેબસાઇટની વાત કરી તે છે. આ બધા જ મીડિયાઓનો યુઝ કરી અને લોકો સુધી પહોંચવાનો પ્રયાસ છે, જેના કારણે પોતાના મિત્રો ક્યાંક છે, કેવી અવસ્થામાં છે, કોઈ કોઈને મદદ કરી શકે, ભવિષ્યમાં ક્યાંક મળવું હોય તો જોડાઈ શકે. બસ આ એક એક અમારો એક સરસ એવો આનંદથી બધા ભેગા થાય એવો પ્રયાસ છે અને.